rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ટોપિક ભણીશું, આલ્કીન. લાસ્ટ ટાઈમ આપણે આલ્કેન જોયું હતું, આજે આપણે જોઈશું આલ્કીન. આલ્કીન એટલે ઓલિફિન્સ. તો મિત્રો, અહીંયા જોઈએ આપણે alkene olefins. Olefins oil forming એટલે શું? તેલી પદાર્થ બને છે. પ્રથમ સભ્ય કયો એનો? ઇથિલિન. હવે ઇથિલિન જે છે એની જ્યારે ક્લોરિન સાથેની પ્રક્રિયા આપણે કરીએ છીએ ત્યારે આ જે પદાર્થ બને છે 1,2 ડાય ક્લોરો ઇથેન. અને શું કહીશું? 1,2 ડાય ક્લોરો ઇથેન એ પ્રવાહી ઘટક પ્રાપ્ત કરે છે. એટલે આને આપણે શું કહીશું? ઓલિફિન્સ કહીએ છીએ. તો આલ્કિનને ઓલિફિન્સ કેમ કહે છે એનું આ કારણ છે. ઓકે, થઈ ગયું ક્લિયર? આ કોણ છે? તો કે ઇથિન. કોની સાથે પ્રક્રિયા કરી? ક્લોરિન સાથે. તો આની પ્રક્રિયામાં ક્લોરિન અહીંયા, આ ક્લોરિન અહીંયા, ડબલ બોન્ડ તૂટી જશે, બની ગયું. આ કઈ પ્રક્રિયા કહીશું આપણે? યોગશીલ પ્રક્રિયા. કેવી પ્રક્રિયા કહીશું આપણે આને? યોગશીલ પ્રક્રિયા. એ તમે ભણેલા જ છો આના પહેલાના ચેપ્ટરોની અંદર. જો હવે આપણે બનાવટ જોઈશું. તો આલ્કિનની બનાવટ નંબર 1, આલ્કોહોલમાંથી. હવે આલ્કોહોલ કોને કહેવાય? ROH. અને આપણે શું કહીએ છીએ? આલ્કોહોલ્સ. મોનોહાઇડ્રિક એટલે એક OH ગ્રુપ ધરાવતો હોય તેવો આલ્કોહોલ, જેમ કે ઇથેનોલ, પ્રોપેનોલ, બ્યુટેનોલ. તો આલ્કિન એ મોનોહાઇડ્રિક આલ્કોહોલમાં અથવા આલ્કેનોલમાં પાણીને દૂર કરવાથી બને. હવે જે પ્રક્રિયામાં પાણી દૂર થાય છે એને શું કહીશું આપણે? ડિહાઇડ્રેશન. ડિહાઇડ્રેશન, ઓકે, તો ડિહાઇડ્રેશન પ્રક્રિયા કહે છે. પણ ડિહાઇડ્રેશન માટે આલ્કોહોલમાં એક શરત, બીટા હાઇડ્રોજન હોવો જોઈએ મિત્ર. બીટા હાઇડ્રોજન કોને કહેવાય? તો જો ક્રિયાશીલ સમૂહ જે કાર્બન પર અટેચ હોય એને આપણે આલ્ફા કહીશું અને એની બાજુવાળાને બીટા કહીશું. બીટા કોને કહેવાય? તો ક્રિયાશીલ સમૂહ એટલે શું? તો કે OH સમૂહ. તો OH સમૂહ વાળો જે કાર્બન છે એ આલ્ફા અને એની બાજુવાળો છે તે બીટા. જેમ કે આ જો આ મેં લઈ લીધું હતું પ્રોપેન વનોલ. તો આલ્ફા ની બાજુવાળો આ બીટા, OH ધરાવતો કાર્બન એટલે કે ક્રિયાશીલ સમૂહવાળો કાર્બન. ક્રિયાશીલ સમૂહવાળા કાર્બનને શું કહેવાય? Alpha carbon. અને એની બાજુવાળો છે એને શું કહીશું આપણે? Beta carbon. અને એ બીટા કાર્બન સાથે જોડાયેલા આ બંને હાઇડ્રોજનને શું કહેવાય? Beta hydrogen. થઈ ગયું ક્લિયર મિત્રો? સમજ પડે છે ને? આની અંદર સિમ્પલ જ વસ્તુ છે. ચલો, મોનોહાઇડ્રિક એટલે એક OH વાળો મોનોહાઇડ્રિક. આમાંથી પાણી દૂર કરવાનું છે. સિમ્પલ, આલ્ફામાંથી OH, બીટામાંથી H, આલ્ફામાંથી OH, બીટામાંથી H, એટલે H2 દૂર થશે. પાણી દૂર થતું હોવાથી તેને આપણે શું કહીશું? ડિહાઇડ્રેશન. શું કહીશું આપણે એને? ડિહાઇડ્રેશન. આલ્ફા કોને કહેવાય, બીટા કોને કહેવાય? ક્રિયાશીલ સમૂહવાળો આલ્ફા, એની બાજુવાળો બીટા. થઈ ગયું ક્લિયર? Alpha beta. Okay, ચાલો હવે આપણે જોઈએ. તો અહીં મેં તમને સમજાવ્યું તે પ્રમાણે આ આલ્કોહોલ છે. કે રીતે ખબર પડે આલ્કોહોલ છે? OH ગ્રુપ. તો જો OH વાળો કાર્બન, હમણાં શું કીધું આપણે? ક્રિયાશીલ સમૂહ. તો અહીંયા ક્રિયાશીલ સમૂહ કયો છે? OH. જોજો બરાબર, એ OH જે કાર્બન પર લાગેલો છે એ કાર્બનને આપણે શું કહીશું? આલ્ફા, બાજુવાળો બીટા. તો ચાલો આલ્ફા પરથી કોને દૂર કરવાના છે આપણે? આલ્ફા ઉપરથી OH, બીટા ઉપરથી H. તો આવી રીતે આપણે H2 દૂર કરશું તો અહીંયા આપણને શું મળશે? આલ્કીન. શું મળશે મિત્રો? આલ્કીન. ક્લિયર? ચાલો હવે એમાં આલ્કોહોલ જે છે એમાં Al2O3 alumina અને ખનિજ એસિડ H2SO4 સાથે ગરમ કરવાથી ડિહાઇડ્રેશન કરી શકાય છે. ડિહાઇડ્રેશન એને ગુજરાતીમાં નિર્જલીકરણ પણ કહેવાય. જલ, પાણી, નિર્જલીકરણ, જે પ્રક્રિયામાં પાણી દૂર થતું હોય એને આપણે શું કહીએ છીએ? નિર્જલીકરણ. ચલો અહીંયા જોઈએ. સૌથી પહેલા આપણે એલ્યુમિના સાથેની પ્રક્રિયા કરીએ. એલ્યુમિના સાથે નિર્જલીકરણ અર્થાત એલ્યુમિના સાથે ડિહાઇડ્રેશન. તો ઇથેનોલ, ઇથેનોલ કોને કહેવાય મિત્ર? બે કાર્બન, બે કાર્બન વાળો આલ્કોહોલ એટલે ઇથેનોલ. ઇથેનોલ, એલ્યુમિના.
620 કેલ્વિન તાપમાને એલ્યુમિના ઉદ્દીપક આપણે લીધો છે, આલ્કોહોલ વરાળમાંથી પસાર થશે ત્યારે આલ્ફા OH વાળો આ કાર્બન એ આલ્ફા, એની બાજુવાળો બીટા. તો તમને સમજ પડે એ માટે આપણે આને આ રીતે લખીએ. ચાલો, આને આ રીતે લખાય. બાજુવાળો જે છે એને આ રીતે લખશું આપણે. આ થઈ ગયો આલ્ફા, થઈ ગયો બીટા, આલ્ફા બીટા. તો આ Al2O3 620 kelvin તાપમાને રિએક્શન થશે, તો આનો OH, આનો H, એટલે અહીંયા આવી જશે double bond CH2 double bond CH2 plus H2. ખેલ ખતમ. રેડી? આલ્ફાનો OH, બીટાનો H, double bond લાગી જશે બંને વચ્ચે, એટલે આલ્ફા બીટા વચ્ચે દ્વિબંધ રચાશે. હવે આગળ હું જોયું એલ્યુમિના અને ખનિજ એસિડ. ખનિજ એસિડની અંદર આપણે શું લઈશું? અહીંયા સાંદ્ર H2SO4 લઈએ, એની સાથે ગરમ કરો તો પણ પાણીનો અણુ દૂર થશે અને આ પ્રક્રિયાને એસિડની હાજરીમાં પાણી દૂર કર્યું એટલે નામ એસિડિક નિર્જલીકરણ. મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, પાણી નાખો અથવા પાણી કાઢો, એસિડની હાજરી આવશે. આ મંત્ર યાદ રાખજો, ગુરુ મંત્ર નંબર 1. ઓર્ગેનિક જ્યાં સુધી આપણે ભણશું ત્યારે આપણે મંત્ર બનાવીશું. ચલો, આજનો પહેલો મંત્ર, પાણી નાખવાનું હોય રિએક્શનમાં કે પાણી દૂર કરવાનું હોય, બોલો ઉદ્દીપક, બોલો ફટાફટ, સાંદ્ર H2SO4. ચાલો જોઈએ હવે આજે 1 ડિગ્રી આલ્કોહોલ. મિત્રો, 1 ડિગ્રી આલ્કોહોલ, 2 ડિગ્રી આલ્કોહોલ અને 3 ડિગ્રી આલ્કોહોલ. ઓકે, તો મિકેનિઝમ વાઇઝ જ્યારે આપણે જોઈએ છે, એ તમને આખી જે ચેપ્ટર જ અલગ છે મિકેનિઝમનું, ત્યાં તમને ડિટેલમાં સમજાવવામાં આવે છે. અહીંયા હું તમને ખાલી કહી દઉં છું કે ફાસ્ટ રિએક્શન જે છે એ 3 ડિગ્રી આપે, તો ફાસ્ટ 3 ડિગ્રી, 2 ડિગ્રી અને 1 ડિગ્રી નિર્જલીકરણ માટેનો ક્રમ છે. તો આ તો 1 ડિગ્રી થયો. હવે એ પણ શું છે 1 degree, 2 degree, 3 degree, એ પણ તમને શીખવાડેલો જ છે લાસ્ટ ચેપ્ટરોની અંદર, પણ ફરીથી જોઈ લઈએ. OH વાળો આ કાર્બન એ બીજા એક કાર્બન સાથે જોડાયેલો છે, તો આને આપણે શું કહીશું? 1 degree alcohol.
શું કહીશું આપણે એને? 1 ડિગ્રી આલ્કોહોલમાંથી આપણે બનાવીશું ઇથિન, આલ્કિન. 1 ડિગ્રી આલ્કોહોલ જે છે ઇથેનોલમાંથી ઇથિન બનાવીએ મિત્રો. ત્યારે હવે આ જો રિએક્ટિવિટી એકદમ ઓછી છે તો પ્રક્રિયા પરિસ્થિતિ પ્રબળ જોઈશે, એટલે તમારે અહીંયા જોઈશે 95% H2SO4 અને ટેમ્પરેચર તમારે જોઈશે 440 કેલ્વિન. કેટલું જોઈશે? 440 કેલ્વિન, અર્થાત 170 અંશ સેલ્સિયસ ટેમ્પરેચર. કેટલું? 170. તો જો 440 કેલ્વિન આપણે લઈ લઈએ તો આલ્કોહોલમાંથી same process, same to same, આલ્ફાનો OH, બીટાનો H, alpha beta વચ્ચે ડબલ બોન્ડ. શું? આલ્ફાનો OH, બીટાનો H, alpha beta વચ્ચે ડબલ બોન્ડ, બની ગયું આલ્કિન. ક્લિયર? ચાલો આગળ. ચલો હવે આ આલ્કોહોલ જોઈ લો મિત્રો. OH વાળો આ કાર્બન બીજા કેટલા કાર્બન સાથે જોડાયેલો છે? તો OH વાળો કાર્બન બીજા બે કાર્બન સાથે જોડાયેલો છે, તો એને શું કહેવાય? 2 ડિગ્રી. 2 ડિગ્રી આલ્કોહોલ છે. 1 ડિગ્રી કરતા 2 ડિગ્રી જે છે એ વધારે રિએક્ટિવ છે, હા કે ના? હમણાં જોયું કે નહીં? જોયું ને? હા, ચાલો. તો 1 ડિગ્રી માટે આપણે 95% H2SO4 છે. અહીંયા ખાલી તમને કેટલા જોઈશે? 60% H2SO4. ત્યાં ટેમ્પરેચર તમે રાખેલું 170 સેલ્સિયસ, અહીંયા ખાલી જશે 100 સેલ્સિયસ, અર્થાત 373 કેલ્વિન તાપમાને. રેડી? કેમ કે રિએક્ટિવ છે. જે રિએક્ટિવ છે, જેમ કે તમે રિએક્ટિવ છે તો તમને થોડુંક સમજાવીશ તો તમને બધી વસ્તુ તરત સમજાઈ જાય છે. અમુકને બે વાર સમજાવવાથી, અમુકને ત્રણ વાર સમજાવવાથી. તો જે ઓછા રિએક્ટિવ છે એને પ્રક્રિયા પરિસ્થિતિ પ્રબળ જોઈએ ને, તો 1 ડિગ્રી કરતાં 2 ડિગ્રી તો વધારે રિએક્ટિવ છે, તો ત્યાં આપણને 95%ની જગ્યાએ 60% જ H2SO4 જોઈશે. 170 સેલ્સિયસની જગ્યાએ ખાલી 100 Celsius temperature, same process, alpha beta. ચલો આ આલ્ફા બે બીટા છે, કોઈ પણ બીટા તમે બંને બાજુ સેમ ટુ સેમ છે ને, તો બંનેમાંથી કોઈ પણ એક બીટા હાઇડ્રોજન કાઢી શકો છો. તો આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ આવી ગયો, આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ, આ થઈ ગયો પ્રોપીન. સિમ્પલ. હમણાં જે વાત કઈ રીતે ઓળખો, OH વાળો આ કાર્બન બીજા ત્રણ સાથે છે, તો આને આપણે શું કહીશું? 3 degree. 3 degree, 3 degree જે છે એ આલ્કોહોલ જે છે એ તો વધુ રિએક્ટિવ છે, વધારે સક્રિય છે, તો એની પ્રક્રિયા પરિસ્થિતિ પેલા બેની સાપેક્ષમાં ઓછું જોઈશે. તો એ ખાલી 30% H2SO4 સાથે રિએક્શન કરી દેશે. અહીંયા 60 છે, અહીંયા 30 છે, અહીંયા 100 સેલ્સિયસ ટેમ્પરેચર છે, અહીંયા 90, 170, 100 અને 90 ઘટતું ગયું ને, તો સેમ વસ્તુ છે. 636 કેલ્વિન ટેમ્પરેચરે બનાવી દીધું આલ્કિન. જો મિત્રો, અહીંયાથી આપણે જોઈશું 1, 2, 3. આયુપેક નોમેનક્લેચરના પણ અલગ ચેપ્ટરમાં આપણે લેક્ચર લીધેલા છે, એ પ્રમાણે 1, 2, 3. હા, તો પહેલા વિસ્થાપિત સમૂહ 2 પર મિથાઇલ છે, એટલે 2 મિથાઇલ, 3 કાર્બન છે, પ્રોપ 1 ઇન, એટલે કે 2 methyl prop 1 ene means 2 methyl propene. Clear? ચાલો, તો વસ્તુ સમજાઈ ગઈ. રિએક્ટિવિટી સૌથી ફાસ્ટ 3 ડિગ્રી, પછી 2 ડિગ્રી, પછી 1 ડિગ્રી. એટલે જે ઓછો રિએક્ટિવ છે એને પ્રક્રિયા પરિસ્થિતિ વધુ પ્રબળ જોઈશે. ક્લિયર? ચાલો, જુદા જુદા આલ્કોહોલમાં એસિડિક હાઇડ્રોજનનો ક્રમ, જે આપણે કીધું 3 ડિગ્રી, 2 ડિગ્રી અને 1 ડિગ્રી, જે ત્યાં આપણે આગળ વાત થઈ જ ગયેલી છે. ચાલો, હવે બીજું, પેલું જે હતું તે પાણી દૂર કર્યું ને આપણે, હવે આપણું નામ છે ડીહાઇડ્રોહેલોજિનેશન. શબ્દ જોજો, ડી એટલે શું? ડીનો અર્થ જ થાવ દૂર કરવું, ડી મીન્સ દૂર કરવું. હાઇડ્રોહેલોજિનેશન એટલે HX દૂર થશે આમાં. હાઇડ્રો એટલે હાઇડ્રોજન, હેલોજિનેશન એટલે હેલોજન. ડીહાઇડ્રોહેલોજિનેશન અર્થાત આ પ્રક્રિયામાં દૂર શું થશે? હાઇડ્રોજન, હેલોજન બંને સાથે ડીહાઇડ્રોહેલોજિનેશન. તો જોઈએ આલ્કાઇલ હેલાઇડ. મિત્ર, RX ને આલ્કાઇલ હેલાઇડ કહેવાય. RX આ શું થયું? આલ્કાઇલ હેલાઇડ ની પ્રક્રિયા જ્યારે, આ શબ્દ ઉપર ફોકસ કરો મિત્ર, આલ્કોહોલિક KOH. અર્થ સમજો, કેમ આલ્કોહોલિક KOH? કે જ્યારે આલ્કોહોલિક KOH લેવામાં આવે છે ત્યારે આ જે OH માઇનસ જે બને છે એ બેઝ તરીકે વર્તે.
ઓકે, યાદ રાખજો, OH માઇનસ જ્યારે ન્યુક્લિયોફાઇલ હોય છે ત્યારે SN reaction થાય. ઓકે, અને OH માઇનસ જ્યારે બેઝ હોય ત્યારે એલિમિનેશન રિએક્શન થશે. મતલબ પહેલી કયું થયું? ન્યુક્લિયોફાઇલ. ન્યુક્લિયોફાઇલ હોય તો એ રિએક્શન કયા આપે? SN reaction, SN1 and SN2. અને બેઝ હોય તો એ શું કરશે? એલિમિનેશન રિએક્શન. તો અત્યારે આપણે આને બેઝ બનાવવાનું છે. ભૂલથી જો તમે આલ્કોહોલિક નથી લેતા અને અહીંયા જલીય લઈ લીધું છે KOH, ધ્યાન રાખજો, હાંસિયામાં લખજો, જલીય શબ્દ વાપરી દીધો છે તો OH minus as a nucleophile attack કરીને તમને આલ્કોહોલ આપશે. આલ્કોહોલ થોડું જોઈએ છે આપણે. હા, આપણે શું જોઈએ છે? આલ્કીન જોઈએ છે. એલિમિનેશન કરવાનો છે. એટલે ધ્યાન અહીંયા રાખજો કે આલ્કોહોલિક શબ્દ એટલે લેવાનો છે કેમ કે OH માઇનસને આપણે બેઝ તરીકે લેવાનો છે. બેઝનું કામ શું હોય? બેઝ એ એસિડિક પ્રોટોન સાથે રિએક્શન કરી પાણી બનાવશે. ઓકે, તો ચાલો હવે આપણે સર્ચિંગ ચાલુ કરો. કોણ આપણે મીન્સ કોણ? OH માઇનસ, જે પોતે બેઝ છે. બેઝ જે છે, બેબી કો બેઝ પસંદ હે, બેઝ કો એસિડ પસંદ હે. શબ્દ સમજાઈ ગયું ને? બેબી કો બેઝ પસંદ હે, બેઝ કો એસિડ પસંદ હે. તો એસિડ પર ચાલો, એસિડ, આ બેઝ, બેઝ એસિડનું સર્ચિંગ કરે છે. તો મિત્રો અહીંયા આ આલ્ફા, આ બીટા, તો બીટાનો આ જે એચ છે એ એને પોતાની તરફ આકર્ષી રિએક્શન કરી પાણી બનાવશે. ઓકે, તો અહીંથી હેલોજન નીકળશે, આલ્ફા પરથી હેલોજન, બીટા ઉપરથી હાઇડ્રોજન, HX. આ હેલોજન ક્યાંથી આવ્યો? આલ્ફા કાર્બનનો. આ ક્યાંથી આવ્યું? બીટાનું. એક્સ નીકળી ગયો, એચ નીકળી ગયો, આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ લાગી ગયું. તો શું જોઈતું હતું તમને? એ તો જોઈએ છે, આલ્કિન તો બની ગયો. ક્લિયર? આ છે reaction E2 elimination reaction. Mechanism wise તમે એક આખું એક ચેપ્ટર જ છે, એમાં તમે આ ક્લિયર કરેલું જ છે. જોઈએ હવે, ચલો હવે આપણે ઉદાહરણ સાથે જોઈશું. તો આ જે છે, ચલો આ કોણ? ક્રિયાશીલ સમૂહ હેલોજન FClBrI. એ જે કાર્બનને લાગેલો છે તે કોણ? આલ્ફા, બાજુના બે બીટા છે, એક બીટા અહીંયા છે, એક બીટા અહીંયા છે, તો નિપજ બે આવશે.
એક બીટા એક નિપજ, બે બીટા બે નિપજ, કોમન સેન્સ. ચાલો, તો સૌથી પહેલા આપણે આલ્ફાનો આ એક્સ દૂર કરીશું, બીટાનો આને દૂર કરીશું, તો અહીંયા ડબલ બોન્ડ લાગશે. મતલબ આ જે બન્યું, શું બન્યું? But two ene, but two ene. ક્યારે? જ્યારે તમે આલ્ફા બીટા, તો આ બીટા જે યુઝ કરીશું તો આ બનશે પહેલા નંબરમાં બીટા વાળું. બીજા નંબર માટે આ બીટા યુઝ કરશો તો but one ene, but two ene, but one ene. Okay, but two ene, but one ene. હવે આ જે છે કે જેમાં આલ્ફા હાઇડ્રોજન વધારે હોય એ સેટઝેફ નિપજ કહેવાય અને બીજી નિપજ છે એને હોફમેન નિપજ કહેવાય. આ શબ્દ યાદ રાખજો. સેટઝેફ નિપજ કોને કહેવાય? જેમાં આલ્ફા હાઇડ્રોજન વધારે હોય, બાકીની જે છે એ હોફમેન. હવે વસ્તુ ક્યાં આવીને ઊભું રહી ગયું કે આલ્ફા હાઇડ્રોજન કોને કહેવાય? તો જો આ તો ક્રિયાશીલ સમૂહ તરીકે લઈ લો અને ક્રિયાશીલ સમૂહ તરીકે લઈ લો, ડબલ બોન્ડ ગોળ કરી દીધો. આ બાજુ બંને બાજુ કાર્બન છે, આ બી આલ્ફા, આ પણ આલ્ફા. આલ્ફા કાર્બન સાથે જોડાયેલા જે હાઇડ્રોજન છે એને આપણે આલ્ફા હાઇડ્રોજન કહીએ છીએ. 3 અને 3 6, તો આની પાસે 6 આલ્ફા હાઇડ્રોજન છે. કેટલા? 6. આમાં આલ્ફા કાર્બન એક જ છે, એની સાથે 2 હાઇડ્રોજન જોડાયેલા છે, તો ખાલી 2 આલ્ફા હાઇડ્રોજન છે, 6 અને 2. તો સિમ્પલ લોજિક છે, જેની પાસે આલ્ફા કાર્બન પર હાઇડ્રોજન, શોર્ટકટમાં આલ્ફા હાઇડ્રોજન, ઓકે, તો આલ્ફા હાઇડ્રોજન વધારે હોય તે કોણ? સેટઝેફ. જેથસેવે નિયમ પણ આવશે, સેટઝેફ રૂલ્સ પણ આવે છે. અને બીજી જે પ્રોડક્ટ છે એ હોફમેન. મિત્રો એક વસ્તુ ધ્યાન રાખો, સેટઝેફ નિપજ એ 80% બને. આમાં મુખ્ય નિપજ એ હંમેશા સેટઝેફ રૂલ્સ પ્રમાણે મળે છે આમાં, અને આ ખાલી 20% હોય છે. તો તમને આ કોઈ રિએક્શન આપી હોય અને એમસીક્યુમાં એવું પૂછ્યું હોય કે આમાં મેક્સિમમ નિપજ કની બનશે, ઓકે, અથવા ઓછી નિપજ, મહત્તમ નિપજ અને નિમ્નતમ નિપજ, તો તમારે શું યાદ રાખવાનું છે કે જેના આલ્ફા હાઇડ્રોજન વધારે છે તે વધારે સ્થાયી છે. કોના નિયમ પ્રમાણે? સેટઝેફ નિપજ પ્રમાણે. ઓકે, બાકીનું જે છે એ હોફમેન નિપજ કહેવાય. ક્લિયર થઈ ગયું? સેટઝેફ એન્ડ હોફમેન એક જ ક્લિયર કરો, વધુ એ સેટઝેફ, બાકીની છે તે તો હોફમેન રિએક્શન આવશે. ઓકે, ક્લિયર? ચલો, જેમ આપણે જોયું તે પ્રમાણે આલ્કાઇલ સમૂહ માટે જે આલ્કાઇલ ગ્રુપ જે છે એમાં 3 ડિગ્રી, 2 ડિગ્રી અને 1 ડિગ્રી. હેલાઇડની વાત કરીએ તો ફ્લોરાઇડ એટલે કે F minus, Cl minus, Br minus અને આઈ માઇનસ, આ ક્રમ છે. આમાં 3 degree, 2 degree, 1 degree. Ready? Alkyl સમૂહ માટે 3 2 1, કે આ કોના પર ડિપેન્ડ કરશે ભાઈ? Mechanism wise. Okay, carbocation mechanism જે આપણે અલગ ક્રિયાવિધિનો ચેપ્ટર છે એમાં બધી વસ્તુ જોઈએ જ છે. હેલાઇડમાં F minus, Cl minus, Br minus, I minus. Fast કોણ જશે? બેસ્ટ લિવિંગ ગ્રુપ કયો? I minus. Clear? ચાલો, એક તબક્કામાં થતીમાં પ્રોટોન એટલે કોણ? તો કે એચ પ્લસ, હેલોજન એટલે એક્સ. એ કાંથી દૂર થાય છે? તો તમને ખ્યાલ છે કે હેલોજન આલ્ફા ઉપરથી, આ જે છે બીટા ઉપરથી, એની વચ્ચે દ્વિબંધ બને છે. મેં કીધું એ પ્રમાણે E2 mechanism કયું? એલિમિનેશન મિકેનિઝમ. થઈ ગયું ક્લિયર? ચાલો, આ જો બતાવો તમને E2 mechanism. આ બેઝ, ન્યુક્લિયોફાઇલ નહીં, ન્યુક્લિયોફાઇલ શબ્દ યાદ રાખજો, જ્યારે તમને એસએન રિએક્શન કરાવવામાં આવશે ત્યારે વસ્તુ તમને કહું. આ શું છે? બેઝ. બેઝ ને શું જોઈશે? એસિડિક જોઈશે. તો આ કોણ? આલ્ફા. કારણ ક્રિયાશીલ સમૂહ વાળો કાર્બન આલ્ફાની બાજુવાળો બીટા, આલ્ફા બીટા. તો આ હાઇડ્રોજન લઈ લો અથવા આ હાઇડ્રોજન લઈ લો. એ શું છે? તો કે એસિડિક પ્રોટોન છે. આ એની સાથે રિએક્શન કરશે એટલે આ હું બનાવશે, જો આ બેઝ પ્લસ એચ પ્લસ થી એની જે નિપજ બનશે. ઓકે, બેઝ ને એચ પ્લસ ની આ નિપજ આવશે. કઈ આવશે? C2H5OH, જે અહીંયા આવી ગયું. રેડી? ચાલો, તો શું થાય છે? આ જે છે એના લોન પેર જાને આને મળી જાય છે, આ જે છે અહીંયા આવી જાય છે, આના દૂર થઈ જાય છે.
સમજાય છે? તો CH3 નો CH3 C, અહીંયા આવશે double bond, double bond, H, Br નીકળી ગયો, ખતમ. શું થયું? તો કે આ બેઝે H plus લીધા પોતાના ઇલેક્ટ્રોન યુગ્મ દાન કરીને, કે લેવું હોય તો આપવું તો પડે. તો આની પાસે જે ઇલેક્ટ્રોન યુગ્મ છે, લોન પેર, એ કોને આપે છે? એચને. એચ પોતાના ટ્રાન્સફર કરશે અહીંયા. અહીંયાથી આ બ્રોમિન છે એ શું કરશે? લોન પેર લઈને નીકળી અને બીઆર માઇનસ બનશે. તો આ બની ગયો આપણો આલ્કિન. આ શું થઈ ગઈ? E2 elimination reaction, પ્રક્રિયાનો વેગ. કેમિકલ કાઇનેટિક્સની અંદર આ વસ્તુ આવે છે, રેટ ઓફ રિએક્શન. તો અહીં રેટ ઓફ રિએક્શન એ બંને પર ડિપેન્ડ કરે છે, બેઝ અને substrate. CH3 CH2 CH2 Br અને C2H5 minus. તો આની પણ એક, આની પણ એક, 1 plus 1 is equal to 2, માટે આપણે એને કહીશું E2 reaction. કઈ રિએક્શન? E2 reaction. Clear? સમજાઈ ગયું? ઓકે. હજી બી તમને કહી દઉં છું, ન્યુક્લિયોફાઇલ તરીકે નહીં, ન્યુક્લિયોફાઇલ એ SN રિએક્શનમાં આવશે, SN1 and SN2. E1 E2માં base હોય છે. બેઝ શું કરે? પ્રોટોન સ્વીકાર કરે. કયો પ્રોટોન છે? તો કે આ જે છે બીટાના જે પ્રોટોન છે, બેમાંથી કોઈ પણ તમે એક લઈ શકો છો. ક્લિયર? તો એસિડિક, જે વધુ એસિડિક હશે ને એ પ્રોટોનનો સ્વીકાર કરશે, તો એચ સ્વીકારી લેશે. ઓકે, અને એ બનાવી જશે C2H5OH. Clear? OH minus હશે તો પાણી બનાવશે. આ જે છે ઇથોક્સાઇડ છે, તો આલ્કોહોલ બનાવી દીધો. આના ઇલેક્ટ્રોન આને મળે, આને અહીંયા ટ્રાન્સફર થાય, આ નીકળી, આ લઈને નીકળી જાય, તો બીઆર ગયો, બીઆર માઇનસ થઈ ગયો, આલ્કિન બની ગયો. ક્લિયર? ચલો આગળ જોઈએ. હવે બીજો જે છે એક્ઝામ્પલ, આલ્કોહોલિક KOH, એટલે સેમ વસ્તુ જે આપણે કીધું તેમ OH માઇનસ એ કોના તરીકે વર્તે? બેઝ તરીકે. કોણ એ હું લેવા જશે? તો કે H plus. એની સાથે પ્રક્રિયા કરી શું બનાવશે? તો કે H2. તો આ વસ્તુ ધ્યાન રાખજો, alcoholic KOH, same to same વસ્તુ છે, હમણાં આપણે જોઈએ એ પ્રમાણે અહીંયા આવશે. ચાલો, આ આલ્ફા બીટા, બીટાનો H નીકળી જશે, આલ્ફા સાથે પેલું નીકળી જશે, હું KBr minus KBr minus H2O, alpha beta વચ્ચે ડબલ બોન્ડ, 1 બ્યુટીન. ક્લિયર? ચલો એક ઉદાહરણ લઈએ આપણે. આ શું આપેલું છે? તો કે આ આલ્ફા આલ્ફા પર બીઆર છે, બીટા બે છે, આ સાઈડ બીટા, આ પણ બીટા છે, તો બે નિપજ આવશે. પહેલું જે છે આ બીટા કાઢી નાખીએ તો આપણને મળશે ટુ બ્યુટીન, જેમણે આપણે કીધેલું, અને આ બીટા કાઢીએ તો 1 CH3 CH2 CH double bond CH2. આ શું આવ્યું? 1 બ્યુટીન. આ અલ્પ પ્રમાણમાં. આ કોને લીધે બન્યું? આ સેટઝેફ હોફમેન, હમણાં જે સમજાવેલું છે એ ખાલી ઉદાહરણ તમારે એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરવા માટે એ જ વસ્તુ છે, હમણાં કીધેલું એ પ્રમાણે તમારે ખાલી કરવાનું રહેશે. ઓકે, ક્લિયર? ચાલો, thank you મિત્રો. હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.